બોટાદની જનતા દ્વારા બોટાદ ચીફ ઓફિસર અને બોટાદની જે નગરપાલિકાના વહીવટતંત્ર દ્વારા અનેક રજૂઆતો મળેલી, જેમાં બિનકાયદેસર શોપિંગ સેન્ટરોની હોય, નદીની અંદર, મધુમતી નદીની અંદર 9 માળનું જે કોમ્પ્લેક્સ ઊભું કરવાની રજૂઆત હોય, નદીની અંદર જે ગંદકી ફેલાવવાની વાત હોય કે પછી અલગ અલગ વિવિધ અનેક ફરિયાદો નગરપાલિકા તંત્રની વિરુદ્ધમાં અને બોટાદ ચીફ ઓફિસરની વિરુદ્ધમાં અનેક રજૂઆતો બોટાદ શહેરની જનતા દ્વારા મળી હતી. જેમાં રોડની ગુણવત્તાની વાત હોય કે પછી ડોર ટુ ડોર જે કચરા કલેક્શન કરતી કંપનીની વાત હોય, અનેક ફરિયાદો વારંવાર બોટાદની જનતા દ્વારા મને લેખિત રજૂઆત મળી, જેના અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં લેખિત રજૂઆત કરી અને આજે એ માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી, એટલે કે સીએમઓમાંથી આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધ એક તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે બોટાદની જનતાને પણ હું વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી આવા કોઈ પણ લાંચિયા અધિકારીઓને આપણે લાંચ નહીં આપી અને જે કાંઈ આવા લાંચ તમારી પાસે માગતા હોય એવા અધિકારીઓની જે કાંઈ લેખિત રજૂઆત હોય, મૌખિક હોય, તે મારી કાર્યાલયનો અને મારો ઓફિસનો સંપર્ક કરી શકે છે અથવા તો મને પોતે રૂબરૂ મળીને આવા લાંચિયા અધિકારીઓ વિરુદ્ધની જે કાંઈ રજૂઆત હોય એ કરી શકે છે, જેથી કરીને આપણે બોટાદને એક સ્વચ્છ, સુંદર બનાવી અને ભ્રષ્ટાચાર મુક્ત બનાવી.